ગોગા તમે આવશો તો વેગળિયાની શેરીઓ શણગારશું માં. એ ગોગા તમે આવશો તો મારા ગમન પરાથી નારાયણ બાપાના તેડાવું.
એ મારી સભાવાળો મજા આવું હું ગમનપરા વેગળિયાનો ગોગો ખૂબ ખમાગો છું. એ મારી સભાવાળું, તમારું દરેકનું આયા બેઠાનું પરમણ મારા દીવાના પ્રભુ રાખશી. સભાવાળો, તમને ભાળીને મારા દીવાના પ્રભુ ખૂબ રાજી રાજી. મારા હીરા મોતીઓથી મોઘા મેમનો તમારું દરેકનું આયા બેઠાનું પરમણ મારો પ્રભુ રાખશે. એ મારી સભાવાળો, હું ગમન પરે મસરૂ બીજોલનો રોમસુ ભાઈ.
નાણ બાપા ભુવાજી સાગરભાઈને ચોલ્લો કરશે ગોગા મહારાજનો. એ અધૂરા વર્તા ગોગા અધૂરા રહી જો, અધૂરા વર્તા અધૂરા રહી જો, અંતરની વાત રંજા કને જઈને કોલ. એ મારા મસરૂ બીજોલ ના ગોગા ઓભળ્યું કોનો ગો, ઓભળ્યું કોનો ગો, આશુ મારા સાગર ભાઈનું જોર. એ ગોગો મળ્યો ને આ દુનિયા રે મળી, એ દાડે ધીરંજાની વેળા રે વળી. એ ગોગો મળ્યો ને આ દુનિયા રે મળી, એ દાડે ધીરંજાની વેળા રે વળી. એ જોયેલા સપના કોણ પૂરા રે કરો, પૂરા રે કરો, અંતરની વાત ગોગા કને જઈને કોર.
એ મારી સભાવાળો, ખૂબ મજા મજા ને મજા. એ મારી સભાવાળો, મોહન થોળની હેરનો દેવસુ ભાઈ, મુગમન પરા વેગળિયાનો નાગસુ.
એ સભાવાળો મજા મજા મજા, મારા ફૂલે મજા, ભોણા પિયાલે મજા, મારી ચંદણીએ મજા, મારા અવસરે મજા. હું ગમનપરાનો ગોગો કહું છું ભાઈ. આ તો મારી સભાવાળો નારણ ભુવા વેળાએ હું તમારો ગોગો તમને ભાળી ખૂબ રાજી રાજીના રેડ થઈ ગયો છું.
બાપુ
આવું હું પૂછલ્યાનો ગોગો પૂછું ભાઈ.
ઓ હો હો હો.
એ મારી સભાવાળો તમારું દરેકનું આયા બેઠાનું પરમણ મારો દીવાનો ભરપૂર રાખશે. આવું હું મસરૂ બીજોલનો ગોગો પૂછું ભાઈ.
કે બોલો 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 મારા મશરૂ બીજોલ ના ગોગા બોલો. કે ગોગા ગમન પરથી હેડીનો મારા બનાની ફેરમો વાહો કર્યો. મારા વેગળિયા રંજાના ઘેર પલોઠી વાળી હોય.
નારણ ભુવા વેળાએ હું તમારો ગોગો છું. મારી હોનાની પથારીઓ થઈ ગયેલી છે ભાઈ. સ્વભાવ કોઈ દાડો પરમણ જવા દીધું નહીં કોઈ જગ્ગાજી અને જવા નહીં દઉં. હું ગમનપરાનો ગોગો પૂછું ભાઈ.
એની વાતો જુદી હોય, એની નોમના જુદી હોય. આવજે મારા મશરૂ બીજોલ ના ગોગા આવો, તમે રોમ લાવો રોમ લાવો એ રોમ પ્રભુ મારા.
એ સભાવાળો દરેકને ખમાન મજા મજા મજા. હું.